નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થીઓ, mirai academyમાં અત્યારે હાલમાં જે પણ વિડીયોઝ કે જે લેક્ચર્સ આવે છે, તમામે તમામ તમારી આવનારી ગુજરાત પોલીસ ભરતી 2024-25ના લગતા હોય છે. તો અમારી સાથે જોડાઈ રહેવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો. આ ઉપરાંત અમારા જે વિડીયોઝ આવે છે અને જે લેક્ચર્સ આવે છે તેને લાઇક કરો અને શેર કરો. ઓકે, તો આજનો મારો ટોપિક છે મુઘલ સામ્રાજ્ય ભાગ 1. જે મુઘલ સામ્રાજ્યની વાત કરવામાં આવે તો કે મુઘલ સામ્રાજ્ય ભાગ કયો છે? તો કે મુઘલ સામ્રાજ્ય ભાગ 1 છે. ઓકે, તો આજનો આ ટોપિક સ્ટાર્ટ કરીએ છીએ. હું કહી દઉં કે હું દરરોજ 2 વાગે બપોરે શું હોઉં છું? લાઈવ હોઉં છું. ઓકે, તો ચલો જોઈએ, આજના ટોપિકને શરૂઆત કરીએ. તો પહેલો સવાલ છે આજના ટોપિકનો એરો. તો કે પહેલા સવાલની વાત કરવામાં આવે તો કે પહેલા સવાલની વાત કરીએ તો કે અમરકોટનો સોરી અકબરનો જન્મ ક્યાં થયો હતો? જે અકબર હતા, તો કે અકબરનો જન્મ ક્યાં થયો હતો? અકબરની વાત કરવામાં આવે છે તો કે ઓપ્શન નંબર એ અજમેરમાં, બી દાહોદ, સી પાલનપુર અને ડી અમરકોટમાં. જે અકબર હતા, અકબરનો જન્મ ક્યાં થયો હતો? તો જ્યારે જવાબ આપવામાં આવે તો કે અકબરનો જન્મ ક્યાં થયો હતો? તો કે અકબરનો જન્મ ઓપ્શન નંબર ડી એટલે કે અમરકોટમાં થયો હતો. ક્યાં થયો હતો? અમરકોટમાં થયો હતો. હવે જો અહીંયા ધ્યાન આપો, દરેકે દરેક રાજાની હું અહીંયા માહિતી આપતો જઈશ. જે પણ રાજા તમારા ક્વેશ્ચનમાં આવે છે, જે મહત્વના છે તેની માહિતી આપું. જેમ કે અકબર. ઓકે, તો અકબરની માહિતી હું તમને આપું છું. તો અહીંયા ટાઇટલ આપી દઈએ અકબર છે. તો અકબર, જ્યારે માહિતીની શરૂઆત કરીએ તો કે જન્મથી જ જઈએ આપણે, અકબરના જન્મથી. તો 1542માં અમરકોટના ક્યાં થયો હતો? 1542માં, સોરી, ઉમરકોટના કિલ્લામાં. ક્યાં થયો હતો? ઉમરકોટના કિલ્લામાં. ઉમરકોટના કિલ્લામાં રાણા કોણ હતા? રાણા, જે રાણા કોણ હતા? વીર સાલને ત્યાં થયો હતો. ક્યાં થયો હતો? રાણા વીર સાલને ત્યાં તેમનો શું થયો હતો? જન્મ થયો હતો. આમની માતાનું નામ હમીદા બાનુ બેગમ. હમીદા બાનુ. જે અકબર હતા, અકબરની માતાનું નામ શું હતું? હમીદા બાનુ હતું. હવે અકબરે રાજ્યાભિષેક ક્યારે કર્યો હતો? રાજ્યાભિષેક, અકબરે રાજ્યાભિષેક કલ્લોરના કિલ્લામાં. કયા કિલ્લામાં કર્યો હતો? કલનોર કિલ્લામાં કર્યો હતો. જે કલ્લોરના કિલ્લામાં તેમણે શું કર્યું હતું? રાજ્યાભિષેક કર્યો હતો. પ્રતિશાસકની વાત કરવામાં આવે તો કે જ્યાં સુધી અકબર નાના હતા ત્યાં સુધી પ્રતિશાસક તરીકે કોણ હતા? બેરમ ખાન હતા. કોણ હતા? બેરમ ખાન. બેરમ ખાન કયા વર્ષથી? તો કે 1556 થી શરૂ કરીને 1560 સુધીના સમયગાળામાં. કયા? 1560 સુધીના સમયગાળામાં કોણ હતા? તો કે બેરમ ખાને જે રાજ્ય સંભાળ્યું હતું. હવે આવશે અકબર 1560થી શરૂ કરીને 62 સુધી તે પેટીકોટ શાસન, જે પેટીકોટ શાસનનું શું કરતો હતો? ફક્ત કોની વાત માનતો હતો? પેટીકોટ શાસન. આ પેટીકોટ શાસન શું હતું? સ્ત્રીઓનું એક, જે અકબર સ્ત્રીઓનું સન્માન કરતા હતા, તો જે સ્ત્રીઓ હતી તેમનું શું હતું? એક પ્રકારનું શાસન હતું. પેટીકોટ એટલે કે એક પ્રકારની તેમનું એક સંઘ હતું અને તેને શું કહેતા હતા? પેટીકોટ શાસન. હવે જ્યારે લગ્ન થઈ ગયા, લગ્ન થઈ જશે પછી 1563માં તે તીર્થયાત્રા વેરોને શું કરી દેશે? નાબૂદ કરી દેશે. પછી આગળ જતા 1564ની અંદર તે કયો જજિયા વેરો, જજિયા વેરોને પણ શું કરી દેશે? નાબૂદ કરી દેશે. શું કરી દેશે? નાબૂદ કરી દેશે. આ કોના દ્વારા? અકબર દ્વારા. અકબર આગળ જશે, એક યુદ્ધ થયું હતું, પાનીપતનું યુદ્ધ. પાનીપતનું યુદ્ધ આ 1556માં થયું હતું. કોની વચ્ચે? અકબર અને હેમુ વચ્ચે. અકબર અને હેમુ, જેમાં અકબર જીતી ગયા હતા અને હેમુ હારી ગયા હતા. અકબર તરફથી કોણ હતા? તો કે બેરમ ખાને લડ્યું હતું અને અહીંયા સામે કોણ હતા? હેમુ હતા. આગળ જઈએ 1556. ઓકે, હવે 1564 પછી બીજું શું યાદ આવી શકે છે? 1571માં એક નગર વસાવ્યું હતું હમણાં. 1571માં ફતેહપુર સિકરી, ફતેહપુર સિકરી શું બનાવ્યું હતું? નગરની સ્થાપના કરી હતી. પછી આગળ જઈએ તો કે ગુજરાત વિજયની યાદમાં જે ફતેહપુર સિકરી છે, ફતેહપુર સિકરીમાં કોનું નિર્માણ કરાવ્યું હતું? તો કે બુલંદ દરવાજો. કયા બુલંદ દરવાજાનું શું કર્યું હતું? તેમણે નિર્માણ કરાવ્યું હતું. કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો કે અકબર દ્વારા કરવામાં આવ્યું હતું. હવે આગળ બીજું શું યાદ રાખી શકો છો? પછી આગળ જઈએ તો એમણે હવે ઇબાદતખાનાની શરૂઆત કરી હતી. સોરી, ઇબાદતખાના તો ઠીક છે, હા, 1575, જે 1575માં ઇબાદત ખાનાની શરૂઆત કરી હતી. અને આ ઇબાદતખાનામાં લોકોને પ્રવેશ ક્યારે આપવામાં આવ્યો હતો? 1578માં. શું લખવાનું? લોકોને પ્રવેશ શું કર્યું હતું? આપવાની શરૂઆત કર્યું હતું. પછી આગળ જઈએ 1500, બીજું શું યાદ હોઈ શકે છે તમને? 1569, હા, 1569માં, 1569, તેના એક વર્ષ પછી મઝહરની શું કરી હતી? ઘોષણા કરી હતી. મઝહરની ઘોષણા કરવામાં આવી હતી. હવે આગળ જઈએ પછી 1582માં દીન એ ઇલાહી, દીન એ ઇલાહી, દીન એ ઇલાહી ધર્મની, દીન એ ઇલાહી ધર્મની સ્થાપના કરી હતી. અને આ દીન એ ઇલાહી ધર્મના પહેલા વ્યક્તિ સામેલ થનાર પહેલા વ્યક્તિ કોણ હતા? કોણ હતા? બિરબલ હતા. કોણ હતા? બિરબલ. અને બિરબલ હતા. કોણ હતા? બિરબલ હતા. આગળ જેમ જેમ જઈએ 1583માં 1583માં તેમણે શેની શરૂઆત કરી હતી? તો કે ઇલાહી સંવતની. ઇલાહી સંવતની તેમણે શું કરી હતી? શરૂઆત કરી હતી. 1583માં ઇલાહી સંવતની શરૂઆત કરી હતી. 1502, શું કહેવાય, બીજું શું કહી શકીએ છીએ આપણે? તો કે આગળ જઈએ, 1582માં, 1585, સોરી, જે 1585માં તેમણે શું કરી હતી? જે રાજધાની હતી, રાજધાની લાહોરમાં શું કરી હતી? તેમણે સ્થાનાંતરિત કરી હતી. લાહોરમાં શું કરી હતી? સ્થાનાંતરિત કરી હતી. અને છેલ્લું યુદ્ધ લડ્યા હતા અકબર પોતાના જીવનમાં 1602માં. એ યુદ્ધ યાદ રાખવાનું, અસીરગઢનું યુદ્ધ. અસીરગઢનું યુદ્ધ. આ અસીરગઢનું યુદ્ધ શું હતું? લાસ્ટ હતું, એટલે કે છેલ્લું યુદ્ધ હતું. અકબરના જીવનનું છેલ્લું યુદ્ધ પૂછવામાં આવે તો કયું હતું? અસીરગઢનું યુદ્ધ હતું. કયું હતું? અસીરગઢનું યુદ્ધ હતું. ઓકે, અને આ સાથે જ અકબર વિશે જે પણ માહિતી હતી જે મેં લખી દીધી. ઓકે, અને આપણો જે સવાલ છે તેનો જવાબ શું આવે છે? અકબર આવે છે. શું આવે? સોરી, સવાલનો જવાબ શું આવે છે? અમરકોટ. ઓકે, ડન. તેન પછી હવે બીજા નંબરનો સવાલ, બીજા નંબરનો સવાલ તરફ જઈએ. હા, તો અહીંયા એ વિધાન આપેલ છે. હા ભાઈ, અહીંયા વિધાન લખી દઉં. 1 number, 2 number, 3 number. Okay, તો નીચે આપેલા વિધાનો ચકાસો. તો પહેલું વિધાન, મુઘલ સામ્રાજ્યની સ્થાપના બાબરે ઈસવીસન 1526માં કરી હતી. આ પહેલું વિધાન છે. બીજા વિધાનની વાત કરીએ તો કે બાબરનું મૂળ નામ ઝહીરુદ્દીન મુહમ્મદ બાબર છે. બીજું વિધાન. ત્રીજા વિધાનની વાત કરવામાં આવે તો કે ત્રીજું વિધાન શું કહે છે? બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે પ્રથમ પાણીપતનું યુદ્ધ 20 એપ્રિલ 1526માં થયું હતું. તેમાં બાબરે તોપનો ઉપયોગ કર્યો હતો. નીચેનામાંથી કયા વિધાનો કેટલા શું કે છે યોગ્ય છે, કયા વિધાનો સાચા છે? તો જો વાત કરવામાં આવે તો કે બાબરે 1526માં સ્થાપના કરી હતી, સાચું. અહીંયા ઝહીરુદ્દીન મુહમ્મદ બાબર હતું, સાચું. આ બીજું વિધાન પણ સાચું. બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે યુદ્ધ થયું હતું 20 એપ્રિલ 1526 ના રોજ, એ પણ સાચું. જેમાં બાબરે ભારતમાં પહેલી વખત તોપનો ઉપયોગ કર્યો હતો એવું માનવામાં આવે છે. એટલે કે ત્રણે ત્રણ વિધાન સાચા છે અને ત્રણે ત્રણ વિધાન સાચા છે એટલે કે આપણો option number D. Option number શું આવે છે? ડી આવે છે. શું આવે છે? ડી. ચલો, બાબરની વાત કરવામાં આવે અહીંયા, બાબર વિશે જોઈ લઈએ થોડું વિધાન. હા, કારણ કે ભારતમાં મુઘલ સત્તાનો સ્થાપક કોણ હતા? બાબર જ હતા. તો બાબરની વાત કરીએ તો કે બાબરનું મૂળ નામ ઝહીરુદ્દીન, ઝહીરુદ્દીન શું હતું? મુહમ્મદ હતું. હવે બાબરની વાત કરવામાં આવે તો બાબર જ્યારે આવ્યો તો બાબરનો અર્થ યાદ રાખવાનો. બાબરનો અર્થ શું થાય છે? તો કે વાઘ થાય છે. શું થાય છે? વાઘ થાય છે. બીજું શું યાદ રાખવાનું? ભારતમાં તેણે કયા કયા યુદ્ધ લડ્યા હતા? 1526માં તો કે પાનીપતનું યુદ્ધ, પાનીપતનું પ્રથમ યુદ્ધ લડ્યા હતા. કોની વિરુદ્ધ લડ્યો હતો બાબર? તો કે ઇબ્રાહિમ લોધી.
ઇબ્રાહિમ લોધીની વિરુદ્ધ લડ્યો હતો, જેમાં ઇબ્રાહિમ લોધી હારી ગયા હતા. 1527ની વાત કરવામાં આવે તો કયું યુદ્ધ? બાબર, આમાં ટ્રીક છે. બાબર આવ્યો પાણી પીયા ખા, તો ખાનવાનું યુદ્ધ, ખાનવાનું યુદ્ધ. આ ખાનવાનું યુદ્ધ કોની વિરુદ્ધ લડ્યો હતો? તો કે રાણા સંગ્રામસિંહ, રાણા સંગ્રામસિંહ. અને રાણા સંગ્રામસિંહ તે યુદ્ધ શું થઈ ગયા હતા? હારી ગયા હતા. પછી આવે છે 1528માં. 1528માં હજુ એક યુદ્ધ લડ્યો હતો, તેને કયું યુદ્ધ કહેવામાં આવે છે? ચંદેરીનું યુદ્ધ, ચંદેરીનું યુદ્ધ. આ ચંદેરીના યુદ્ધ કોની વિરુદ્ધ લડ્યો હતો? મેદની રાય. કોની વિરુદ્ધ? મેદની રાય, જેમાં મેદની રાય હારી ગયા હતા. અને 1529માં અફઘાનોની વિરુદ્ધ લડ્યો હતો ગગ્ગરનું યુદ્ધ, ગગ્ગર યુદ્ધ. અને આ ગગ્ગરની યુદ્ધમાં જે શાસક હતા, એટલે કે સામે કયો શાસક હતો ગગ્ગરની યુદ્ધમાં? ગગ્ગર યુદ્ધમાં મોહમ્મદ લોધી હતા, મોહમ્મદ લોધી. આ કોણ હતો? અફઘાન હતા. કોણ હતા? અફઘાન. ઓકે, તો આ પણ શું થઈ ગયું હતું? યુદ્ધ હારી ગયો હતો. અને છેલ્લે બાબરે શું કર્યું હતું? આ બાબરના યુદ્ધો છે. બાબરે એક મુંબઈયાન શૈલીના, મુંબઈયાન શૈલીના જન્મદાતા. શું કહેવામાં આવે છે? જન્મદાતા છે. શું છે? મુંબઈયાન શૈલીના શું છે? જન્મદાતા. મુંબઈયાન શૈલીના શું છે? જન્મદાતા છે. બાબરને માનવામાં આવે છે. હવે બાબરની જે આત્મકથા હતી, આત્મકથા કઈ હતી? તુઝુક એ બાબરી. આનું ફારસીમાં અનુવાદ, ફારસીમાં અનુવાદ કોને દ્વારા કરવામાં આવ્યું હતું? આનું ફારસીમાં અનુવાદ અબ્દુલ રહીમ ખાના દ્વારા કરવામાં આવ્યું હતું. ફારસીમાં અનુવાદ કરવામાં આવ્યું હતું. કોના વિશે? બાબર વિશે છે. કોના વિશે છે? બાબર વિશે છે. ઓકે, આટલો તમને બાબર વિશે યાદ હોવો જોઈએ. Okay, done. તો જેને જરૂર હોય તે એક વાર સ્ક્રીનશોટ લઈ લેજો. ઓકે, ચલો હું સાઈડમાં હટી જાઉં. તો લઈ લેજો એકવાર સ્ક્રીનશોટ, જેથી ખબર પડે. તો હવે ત્રીજા નંબરનો સવાલ તરફ જઈએ. ત્રીજા નંબરનો સવાલની વાત કરીએ તો કે નીચે આપેલા વિધાનો ચકાસો, વિધાનો ચકાસવાની વાત કરવામાં આવેલ છે. તો પહેલું વિધાન, અહીંયા વિધાનો લખી દઉં, પહેલું અને બીજું. તો બાબર ફારસી અને ઉર્દુ ભાષાનો જાણકાર હતો. આ ઉપરાંત પ્રકૃતિ પ્રેમી અને લેખક પણ હતો. આ પહેલા નંબરનું વિધાન. બીજા નંબરનું વિધાન શું કહેવામાં આવે છે? તેની આત્મકથા તુજુકે બાબરી, જે બાબરનામા છે. બે વિધાનો છે. આમાં તમને શું કીધું છે? ઉપરોક્ત પૈકી અયોગ્ય એટલે કે ખોટું વિધાન કયો છે? ત્રીજા નંબરમાં ખોટું વિધાન કયું છે? જો તો બાબરને ફારસી અને ઉર્દુ ભાષાનો જાણકાર હતો નહીં, જેને કારણે પહેલું વિધાન ખોટું થઈ ગયું. પહેલું વિધાન ખોટું થઈ ગયું, આ બધા ઓપ્શન નીકળી ગયા. તો option number B, option number શું આવે છે અહીંયા? બી આવે છે. ઓકે, ત્યાર પછીના ચોથા નંબરનો સવાલ.
રૂપિયાનું ચલણ નીચેનામાંથી કયા શાસકોએ શરૂ કરવામાં આવ્યું હતું? શેની વાત કરવામાં આવે છે? રૂપિયા. તમે જે અત્યારે રૂપિયા વાપરો ને, એ રૂપિયા લાવનારા ભારતમાં એવો કયો શાસક હતો? ચલણ લાવનારો કયો શાસક હતો? તો option number A Babur, B Humayun, C Sher Shah Suri અને ડી અકબર. કયો શાસક હતો જરા કહેજો મને. તો કયો શાસક હતો? તો આ કયો શાસક હતો? જ્યારે વાત કરવામાં આવે તો તે કયો હતો? તો કે શેરશાહ સુરી હતો. ભારતની અંદર રૂપિયાનું ચલણ લાવનારા કોણ હતા? શેરશાહ સુરી હતા. હવે ચલો શેરશાહ સુરીની વાત કરવામાં આવે છે તો શેરશાહ સુરી વિશે થોડું જાણી લઈએ. શેરશાહ સુરીની વાત કરવામાં આવે તો સૌથી પહેલા આ ક્યાં હતો? તો કે શરૂઆતમાં તે બહાર ખાન, જે બહાર ખાન હતા, બહાર ખાન જે લોધીની શું હતો? સેવામાં હતો. શું હતો? સેવામાં હતો. આ બહાર ખાન લોધીએ તેમને શું આપ્યું હતું? એક બિરુદ આપ્યું હતું, એટલે કે એક ઉપાધિ આપી હતી. તે ઉપાધિ કઈ હતી? શેરશાહની. કોઈ શેરશાહની શું આપી હતી? ઉપાધિ આપી હતી. અને આ શેરશાહની ઉપાધિ કોને આપી હતી? શેરશાહને, એટલે કે સુરીને આપી હતી. પછી આનું એક યુદ્ધ છે 1540 નું. કયું? કન્નૌજ. કન્નૌજનું યુદ્ધ. આ કન્નૌજનું યુદ્ધ કોની વિરુદ્ધ થયું હતું? તો કે હુમાયુ અને શેરશાહ સુરી. શેરશાહ સુરી, જેમાં શેરશાહ સુરી જીતી ગયો હતો અને હુમાયુ હારી ગયો હતો, જેને કારણે હુમાયુને ભારત છોડવાનો સમય આવી ગયો હતો. હવે આગળ જઈએ તો કે યુદ્ધ થઈ ગયું એનું એક બહુમત. ભારતમાં 5 વર્ષ એણે શાસનકાળ કર્યો હતો. 1540 થી લઈને 45 સુધીનો સમયગાળામાં તેણે શું કર્યું હતું? શાસન કર્યું હતું. પણ તેણે ખૂબ સારા કામ કર્યા હતા, જેમ કે ગ્રાન્ડ ટ્રેક રોડ, ટ્રેક રોડની શું કરી હતી? મરમ્મત કરાવી. આ ગ્રાન્ડ ટ્રેક રોડ ને શું કહેવામાં આવે છે? સડક એ આઝમ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સડક એ આઝમ કહેવામાં આવતું છે, એટલે કે કહેવામાં આવતું હતું. પછી આ જોયું રૂપિયાનું ચલણ, રૂપિયાનું ચલણ અસ્તિત્વમાં લાવ્યા હતા. પછી ટપાલ વ્યવસ્થા, ટપાલ વ્યવસ્થાની એકદમ સરસ સુવ્યવસ્થિત રીતે કરી હતી. પછી જે ટોડરમલ હતા, જે અધિકારી હતા ટોડરમલ, ટોડરમલ અધિકારી ની હેઠળમાં હેઠળ એક શું કહેવાય વ્યવસ્થા કરી હતી, જમીન મહેસૂલ પદ્ધતિ. જમીન મહેસૂલ પદ્ધતિને શું કરી હતી? વ્યવસ્થા કરી હતી. કોના દ્વારા કરવામાં આવી હતી? તો કે શેરશાહ સુરી દ્વારા કરવામાં આવી હતી. અને આ શેરશાહ સુરીનો મકબરો પૂછવામાં આવે, મકબરો તો ક્યાં છે? બિહારમાં. બિહારમાં પણ ક્યાં? તો કે સાસારામમાં.
સાસારામની અંદર શું છે? તેનો મકબરો છે. ઓકે, તો આપણો જે સવાલ છે, સવાલનો જવાબ શું છે? શેરશાહ સુરી છે. અને આ શેરશાહ સુરી વિશે કંઈક માહિતી જે તમને યાદ હોવી જોઈએ. તેના પછીનો સવાલ પાંચમા નંબરનો, તો કે શેરશાહ સુરીનું મૃત્યુ કઈ રીતે થયું? તો આના પહેલાનો સવાલ મેં હાથે કરીને નહીં રાખ્યો કે શેરશાહ સુરીનું મૃત્યુ અહીંયા હું તમને કહી શકત કે રીતે થયું હતું, પણ અહીંયા મારે સવાલ મૂકેલો છે. ચલો, હવે અહીંયા કહી દઉં, શેરશાહ સુરીનું મૃત્યુ કઈ રીતે થયું? ઓપ્શન નંબર એ, વાંચનાલયમાં પગથિયા પરથી પડી જવાથી. બીજું, પોલોની રમત રમત રમતા અશ્વ પરથી પડી જવાથી. સી, તોપનું નિરીક્ષણ કરવાથી અને ડી, યુદ્ધ લડતા લડતા. શું આવે છે આમાં જવાબ? પાંચમા નંબરમાં શું આવે છે? તો કે તોપનું નિરીક્ષણ કરતા. કઈ રીતે? જે તોપનું નિરીક્ષણ કરતા હતા તે સમયે શું કરતું હતું, શું થઈ ગયું? તો કે શેરશાહ તોપનું નિરીક્ષણ કરતા કરતા શેરશાહ સુરી, એટલે કે જ્યારે તોપે નિરીક્ષણ, એટલે કે જ્યારે નિરીક્ષણ થતું હશે તો તોપમાંથી ગોળો ફાયર કરવામાં આવે, પણ જે કિલ્લા હતા તે કિલ્લા કેવા હતા? એકદમ વળાંકા વાળા, કર્વ શેપ હતા. તો જેને કારણે, જેમ કે આ એક કિલ્લો છે, અહીંયા શું કરવામાં આવ્યું? જ્યારે અહીંયા એક તોપ હતી, આ તોપે અહીંયાથી નિશાનો લગાવ્યો તો એકદમ શું છે? વળાંક વાળા હતા. તો જેને કારણે અહીંયા શેરશાહ સુરી ઉભો હતો અને આ નિશાનો સીધો ક્યાં લાગી ગયો? અહીંયા લાગી ગયો. જેને કારણે શેરશાહ સુરીનું શું થઈ ગયું હતું? અહીંયા મૃત્યુ થઈ ગયું હતું. શું થઈ ગયું હતું? શેરશાહ સુરીનું મૃત્યુ થઈ ગયું હતું. તો તોપનું નિરીક્ષણ કરતા કરતા કોનું મૃત્યુ થઈ ગયું હતું? શેરશાહ સુરીનું. વાંચનાલયમાં પગથિયાથી પડવાથી કોણ મૃત્યુ પામ્યો હતો? તો કે હુમાયુ. કોણ મૃત્યુ પામ્યો હતો? હુમાયુ. અને પોલોની રમત રમતા આ કોણ? કુતુબુદ્દીન એબક, કુતુબુદ્દીન એબક, કુતુબુદ્દીન એબક. અને યુદ્ધ લડતા લડતા તો ઘણા બધા શાસકો શહીદ થઈ ગયા હતા. આપણે ઇબ્રાહિમ લોધી ગણી શકીએ. ઓકે, ચલો, તેના પછીનો સવાલ, છઠ્ઠા નંબરનો સવાલ. છઠ્ઠા નંબરના સવાલની વાત, નીચેનામાંથી કયો એક મુઘલ બાદશાહ મહાન ચિત્રકાર હતો? કયો મુઘલ બાદશાહ મહાન ચિત્રકાર હતો? મહાન ચિત્રકારની વાત કરવામાં આવેલ છે. Option number A Aurangzeb, B Humayun, C Shahjahan અને ડી જહાંગીર. કયો હતો કે જે ખૂબ જ મહાન ચિત્રકાર હતો? તો મહાન ચિત્રકારની વાત કરવામાં આવે તો કે મહાન ચિત્રકાર કોણ હતા? તો કે જહાંગીર હતા. કોણ હતા? જહાંગીર. જહાંગીર એક મહાન ચિત્રકાર હતા. કયા શાસકમાં? મુઘલ શાસકમાં. Okay, done. તેના પછીનો સાતમા નંબરનો સવાલ. સાતમા નંબરનો સવાલ. સાતમા નંબરના સવાલની વાત કરીએ, નીચેનામાંથી બાબરના સમકાલીન કોણ હતા? એટલે કે જે સમયે બાબર શાસન કરતા હતા તો બાબરની સમકાલીન કોણ શાસન કરતા હતા? તો કે option number A Maharana Pratap, B Rana Sangramsinh, C Shivaji Maharaj અને ડી દુર્ગાદાસ રાઠોડ. દુર્ગાદાસ રાઠોડ. શું આવે છે અહીંયા જવાબ? તો જો આપણને મહારાણા પ્રતાપની વાત કરવામાં આવે તો કે અકબરના સમકાલીન ગણી શકીએ. 1576માં તેમનું યુદ્ધ થયું હતું, તો અકબરના સમકાલીન. શિવાજી મહારાજ ઔરંગઝેબના, હા, તો જે આમ વધ્યો કયો? ઓપ્શન નંબર બી, રાણા સંગ્રામસિંહ. કોણ હતા? રાણા સંગ્રામસિંહ. ઓકે, સમકાલીન વાત કરવામાં આવે તો સમકાલીન આ પણ શું હતા? સમકાલીન કોણ? મહારાણા પ્રતાપના સમકાલીન કોણ હતા? અકબર. અને શિવાજી મહારાજના સમકાલીન કોણ હતા? ઔરંગઝેબ. તેમ પછી આઠમા નંબરનો સવાલ, નીચેનામાંથી કયા શાસકે ઔરંગઝેબનું આધિપત્ય સ્વીકાર્યું ન હતું? નીચેનામાંથી કયા શાસક હતા કે જેમણે ઔરંગઝેબનું આધિપત્ય સ્વીકાર્યું નહોતું? આ વીર દુર્ગાદાસ રાઠોડ પણ કોના સમકાલીન હતા? તો કે ઔરંગઝેબના. તો કે option number A Maharana Pratap, B Veer Durgadas Rathod, C Jaswantsinh અને ડી અસ્કરણ રાઠોડ. શું આવે છે આમાં જવાબ? તો આનો જવાબ ખબર શું આવે છે? Option number B Veer Durgadas Rathod. Veer Durgadas Rathod તે કોને તેમણે ઔરંગઝેબનું આધિપત્ય સ્વીકાર્યો નહોતો. ઓકે, તેના પછીનો નવમા નંબરનો સવાલ. નવમા નંબરના સવાલની વાત કરવામાં આવે છે તો નીચે આપેલા વિધાનો ચકાસો, એટલે કે કેટલા વિધાનો યોગ્ય છે. પહેલું, મુઘલ ચિત્રકલા વિશ્વ વિખ્યાત હતી. ક્યાં હતી? વિશ્વ વિખ્યાત હતી. જહાંગીરના સમયમાં તેનો ખૂબ જ વિખ્યાત થયો હતો. ખબર છે કે રાજા ચિત્ર પ્રેમી હોય તો તેના સમયમાં જે ચિત્રકલાનો વિકાસ પણ કેવો થયો છે? ખૂબ જ વધારે. બીજું, અકબરના સમયમાં જસવંત અને બસન, આ પૂછાય તો કે અકબરના સમયમાં કયા બે મહાન ચિત્રકારો હતા? તો કે જસવંત અને બસન, એટલે કે બીજા નંબરનું વિધાન સાચું, પહેલું એ સાચું છે. તો અકબરે એક ચિત્રશાળાની સ્થાપના કરી. હવે રાજા ચિત્રનો શોખીન હોય તો શું કહીએ, પ્રજા માટે શું કરશે? ચિત્ર માટે, ચિત્ર શીખવાડવા માટે એક ચિત્રશાળાની સ્થાપના કરવાનો છે. તો ત્રીજું પણ સાચું છે. તો આમાંથી કયું આવે છે? તો કે કેટલા વિધાનો યોગ્ય છે? કેટલા વિધાનો યોગ્ય છે? તો ત્રણ વિધાનો યોગ્ય છે. કેટલા છે? ત્રણ વિધાનો અહીંયા કેવા છે? યોગ્ય છે. ઓકે, ત્યાર પછીનો 10મા નંબરનો સવાલ, શિવાજી મહારાજ વિશે. શિવાજી મહારાજ વિશે, છત્રપતિ શિવાજી મહારાજ કહેવામાં આવે છે ને, તો કે છત્રપતિ શિવાજી મહારાજ વિશે. તો ચલો જોઈએ. અહીંયા જો, શિવાજીનો જન્મ 1627માં શિવનેરી કિલ્લામાં મહારાષ્ટ્રમાં થયો હતો. પહેલું એ સાચું. શિવાજીના જીવન પર સમર્થ ગુરુ રામદાસ અને દાદા કોંડદેવનો પ્રભાવ હતો. બીજું પણ વિધાન સાચું છે. શિવાજીએ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કરવા 40 થી વધુ કિલ્લા જીત્યા હતા. એ પણ સાચું. શિવાજીના મંત્રીમંડળને અષ્ટપ્રધાન કહેવામાં આવતું હતું. શું કહેવામાં આવતું હતું? અષ્ટપ્રધાન કહેવામાં આવતું હતું. સાચું કે છે. 1774માં રાજગઢમાં તેમનો રાજ્યાભિષેક થયો હતો. તે હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા. તો કે આ વિધાન કેવું છે? ખોટું છે. કેવું છે? ખોટું છે. જન્મ તેમનો અહીંયા ક્યાં થયો હતો? 1627માં. રાજ્યાભિષેક 1704, એટલે કે આ વિધાન કેવું છે? ખોટું છે. રાજ્યાભિષેક થયો હતો પણ 1764માં થયો નતો. તો કેટલા વિધાન યોગ્ય છે? તો કયા વિધાન? 1, 2, 3, 4. ચાર વિધાન કેવા છે? યોગ્ય છે. કેવા છે? યોગ્ય છે.
તેના પછી 10મા નંબર, 11મા નંબરનો સવાલ. 11મા નંબરના સવાલની વાત કરવામાં આવે તો કે અકબરના દરબારી ચિત્રશાળામાં ખાલી જગ્યા હિન્દુ ચિત્રકારો અને ખાલી જગ્યા વિદેશી ચિત્રકારો હતા. હવે અકબરને ચિત્ર કરવાનો શોખીન નતો, પણ છતાંય તેના દરબારમાં હિન્દુ ચિત્રકારો અને વિદેશી ચિત્રકારો હતા. તો કે તેમની સંખ્યા કહેવાની છે. એ 12 અને 4, બી 13 4, સી 13 5 અને ડી 13 6. કેટલા ચિત્રકારો હતા? તો જ્યારે વાત કરવામાં આવે તો કે હિન્દુ કેટલા હતા? તો કે 13 હતા અને વિદેશી કેટલા હતા? કે 4 હતા. કેવા હતા? 4. તો કે ઓપ્શન નંબર બી. શું આવે છે? ઓપ્શન નંબર બી આવે છે. ત્યાર પછી 12મા નંબરનો સવાલ, શીખોના પાંચમા ગુરુ કોણ હતા? જે શીખોના પાંચમા ગુરુની વાત કરવામાં આવે છે તો કે option number A Hargobind, Guru Hargobind, B Arjun Dev, C Guru Govindsinh અને ડી બંદ બહાદુર. શું આવે છે? બંદ બહાદુર. તો ઓપ્શન નંબર એબીસીડી માંથી શું આવે છે 12મામાં? તો કે પાંચમા ગુરુની વાત કરવામાં આવે તો કે પાંચમા ગુરુ કોણ છે? તો કે અર્જુન દેવ છે. કોણ છે? અર્જુન દેવ છે. ત્યાર પછી આગળ 13મા નંબરનો સવાલ, ગુજરાતના પાટનગર અમદાવાદ પર લશ્કરના સેનાપતિ મિર્ઝા અઝીઝ કોકા અને અકબરે 1572માં આક્રમણ કરીને જીતી લીધું. આ પહેલું વિધાન. બીજું વિધાન, ત્રીજું વિધાન, અમદાવાદનો સુલતાન મુઝફ્ફર શાહ ત્રીજો ભાગીને જામનગર શાસકને શરણે ગયો હતો. ત્રીજું, મુઘલે સૈન્ય ધોળ પાસે પ્રખ્યાત ભૂચર મોરીની લડાઈમાં જાડેજાઓ સાથે યુદ્ધ કર્યું, જેમાં મિર્ઝા અઝીઝ કોકાનો વિજય થયો હતો. તો અયોગ્ય વિધાન કયા છે? આમાંથી અયોગ્ય વિધાન કયા છે 13 નંબરમાં? તો અહીંયા વાત કરવામાં આવે તો પહેલું વિધાન કેવું છે? સાચું, કે અમદાવાદના લશ્કર સેનાપતિ મિર્ઝા અઝીઝ, પહેલું સાચું. તો કે જે અમદાવાદનો સુલતાન મુઝફ્ફર શાહ ત્રીજો ભાગીને જામનગરના શાસકને ત્યાં જતો રહ્યો, એ પણ સાચું. મુઘલ સૈન્ય ધોળ પાસે પ્રખ્યાત ભૂચરની લડાઈમાં જાડેજાઓને યુદ્ધ, એ પણ સાચું. તો એક પણ વિધાન ખોટું નથી. તો બધે બધા વિધાનો કેવા છે? સાચા છે. ત્યાર પછી 14મા નંબરનો સવાલ. 14મા નંબરના સવાલની વાત કરીએ, ચૌસાનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? એકદમ પપ્પુ જેવો સવાલ છે. ચૌસાનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? જ્યારે ચૌસાના યુદ્ધની વાત કરવામાં આવે તો કે ઓપ્શન નંબર એ હુમાયુ અને શેરશાહ, બી હુમાયુ અને અહમદ શાહ, સી હુમાયુ અને બિહાર ખા, બેરમ ખાન આવે અહીંયા, બેરમ ખાન, અને સી હુમાયુ અને તેજ બહાદુર, તેજ બહાદુર, તેજ બહાદુર. તો ઓપ્શન નંબર એબીસી માંથી શું આવે છે? તો કે જો ચૌસાનું યુદ્ધની વાત કરવામાં આવેલ છે ને, તો કે ચૌસાનું યુદ્ધ થયું હતું ક્યારે? પહેલી વાત તો હુમાયુનું છે. કોનું છે? આ હુમાયુનું છે.
તો 1539માં. ક્યારે થયું હતું? 1539માં શેરશાહ સુરી અને હુમાયુ વચ્ચે. હુમાયુ અને શેરશાહ સુરી વચ્ચે કયું યુદ્ધ થયું હતું? ચોસાનું યુદ્ધ થયું હતું. કે શું આવે છે જવાબ? હુમાયુ અને શેરશાહ સુરી આવે છે. ઓપ્શન નંબર શું આવે છે? એ આવે છે. શું આવે છે? એ આવે છે. ઓકે, તેના પછી 15મા નંબરનો સવાલ છેલ્લો, ઔરંગઝેબે નીચેનામાંથી કયા શીખ ગુરુનો વધ કર્યો હતો? એટલે કે ઔરંગઝેબ દ્વારા કયા શીખ ગુરુનો વધ થયો હતો? એ ગોવિંદસિંહ, બી બંદા બહાદુર, સી તેગ બહાદુર અને ડી અર્જુન દેવ. કયા ગુરુ હતા? તો કે ઓપ્શન નંબર સી તેગ બહાદુરનો. કોનો? તેગ બહાદુરનો તેમણે શું કર્યો હતો? વધ કર્યો હતો. ઓકે, હા, તો ભાઈઓ, જે અમારા એકેડમીના, જે mirai academyનું Telegram ચેનલ ઉપર નથી જોડાયેલ તે ત્યાં જોડાઈ જજો, વોટ્સએપમાં જોડાઈ જજો અને આ જે ઇન્સ્ટાગ્રામની છે દરેકે દરેક ત્યાં જણ જોડાઈ જજો. ઓકે, તેના પછી આગળ જઈએ તો અને આ દર સોમવારની વાત કરવામાં આવે તો કે સોમવારે અમે શું આપીએ છીએ? એક મોક ટેસ્ટ આપીએ છીએ, જે કેવી હોય છે? ફ્રી હોય છે. કેવી હોય છે? ફ્રી. દર સોમવારે હોય છે. તેનું સોલ્યુશન હોય છે. પાર્ટ એ તો કે 11 વાગે, સોરી, 10 વાગે અને પાર્ટ બી કેટલા વાગે હોય છે? તો કે 2 વાગે શરૂ કરવામાં આવે છે. અને આ મોક ટેસ્ટ તમને ક્યારે મળે છે? સન્ડે મળે. ક્યારે મળે છે? સન્ડે. ક્યાં મળે? Telegram અને વોટ્સએપ ઉપર મળી જાય છે 10 વાગે. ઓકે, તો આ સાથે જ આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીએ કોઈક નવા લેક્ચરમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી તમે અમારા યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહો. જોડાવા માટે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. ફરીથી મળીએ કોઈક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.